પ્રયોગશાળાના કાર્યક્રમમાં આજે રઘુનાથ સ્કૂલે સાયન્સ ફેર, સાયન્સના જે અલગ અલગ પ્રયોગોનું એક સમન્વય કરીને છોકરાઓને જાગૃત કરી એમના દેશ બદલવા અને 2047માં વિકસિત ભારતની નરેન્દ્ર મોદીએ, દેશના પ્રધાનમંત્રીએ જે કલ્પના કરી એને ચિતાર્થ કરવા માટેનો આ વિદ્યાર્થીઓ છે એ ખૂબ ઉત્સાહી અને અલગ અલગ, તમે અહીં જુઓ, તમને રોબોટ બી મળી જશે અને અર્થક્વેકની ચિંતા કરતા પ્રયોગો બી મળી જશે અને કેચ the રેનની જે વ્યવસ્થા છે એના માટેની બી વ્યવસ્થાના લોકો અલગ અલગ થીમ ઉપર ખૂબ સરસ પ્રયોગો નાના નાના બાળકો અને શિક્ષકોએ ખૂબ સરસ રીતે અહીં વ્યવસ્થા ગોઠવી છે. આ વ્યવસ્થામાં અમે સૌ અમારા ચેરમેન શ્રી સંજયભાઈ મહેતા, વાઇસ ચેરમેન શ્રી અને સભ્ય ધર્મેન્દ્રભાઈ, અમારા મહેન્દ્રભાઈ, અમે મહાદેવભાઈ, અમે સૌએ આ નિહાળ્યા અને ખરેખર આ છોકરાઓને ખૂબ પ્રોત્સાહિત કરવા પડે એમ છે, કારણ કે નવા ભારત જે કલ્પના કરી છે નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતની, એ તમને દેખવા મળી જાય કે ભાઈ આ જે લોકો છોકરાઓ જે કામ કરી રહ્યા છે, કારણ કે એમની સોચ છે એ બધી લોકોની અલગ વ્યવસ્થામાં એક નવું કરવું, એ તમે સ્પેસની વાત હોય તો સ્પેસની વાત બી અહીં આ લોકોએ મૂકી છે. દરેક મુદ્દાઓ જે લોકોને, એક છોકરાએ તો એવું સરસ બનાવ્યું છે કે જે લોકો સુસાઇડ કરે છે, એ સુસાઇડ કરે છે એના માટે શું શું કરવું જોઈએ, શેના માટે આ વ્યવસ્થા, જંક ફૂડ ના ખાવું જોઈએ, ખોટા માંસ ને એવું બધું ના ખાવું જોઈએ, દરેક વ્યવસ્થા એણે એના બ્રેનથી અને આ લોકોને કેવી રીતના આમાં રોકી શકાય, કારણ કે જે નવું ધન છે, યુવાધન, એ જે યુવાધન છે એ કોઈ બી વ્યસન તરફ આગળ ના વધે અને આ વ્યવસ્થામાં સરસ રીતે એનું જીવન અને ભગવાન વિશે વાત કરી કે તમે સારા વિચારો કરો. એક એવી એક વ્યવસ્થા એવી બી હતી કે તમે એ પદાર્થને અડો તો તમે પ્રેમથી અડો તો તમને અડવા દે, તમે જોરથી મારો તો એ સામે ટાઈટ થઈ જાય. એટલે એવા દરેક અલગ અલગ પ્રયોગો અહીં ખૂબ સરસ કર્યા હતા અને છોકરાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને ટીચર અને વાલી અને જે લોકોએ આમાં મહેનત કરી ખૂબ સરસ આયોજન કર્યું છે, એટલે આયોજકોને, ટ્રસ્ટીઓને અને ટીચરોને અને આ વિદ્યાર્થીઓને હું મારા ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આવી સરસ વ્યવસ્થા આ જે છે, આ વ્યવસ્થા છે, આ એક નીવ છે, એક દિવસ સરસ ઇમારત થશે અને મારો દેશ 2047માં વિકસિત ભારત બનીને રહેશે.
બોલજો.
ડૉક્ટર સુજય મહેતા, ચેરમેન, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, અમદાવાદ.
ખાસ કરીને આજનો કાર્યક્રમ છે, આપ ઉપસ્થિત છો, શું કહેશો?
ખાસ કરીને આજે બાપુનગર વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય દિનેશભાઈ કુશવાહાજીની પ્રેરક ઉપસ્થિતિમાં અહીંયા આગળ જે રઘુનાથ હિન્દી સ્કૂલનો એજ્યુફેસ્ટનો જે કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો છે, એ મેં મારી સાથે અમારા વાઇસ ચેરમેન શ્રી વિપુલભાઈ સેવક, અમારા સભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ ચૌધરી, અમે સૌએ ભેગા મળીને સાથે અહીંયા આ એજ્યુફેસ્ટ નિહાળ્યું છે. હું ચોક્કસ કહીશ કે જે રીતે વિદ્યાર્થીઓએ આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેમણે નેશનલ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત તેમણે જે એક ખૂબ સારો વિચાર મૂકેલો હતો કે વિદ્યાર્થીઓ પોતાના મનમાં જે વિચારો છે, તેમના મનના જે સ્કિલ છે, એ સ્કિલના જીવંત મોડ્યુલ, જીવંત પ્રયોગો બનાવે, જે અહીંયા આગળ નિહાળ્યું છે. મને વિશ્વાસ છે કે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે એક કલ્પના વિકસિત ભારતની કરેલી છે, એક નવા ભારતની જે કલ્પના તેમણે કરેલી છે, એ સાચા અર્થમાં ચરિતાર્થ થતી અહીંયા આગળ અમે સૌ જોઈ રહ્યા છે. અહીંયા શાળાના સર્વે સંચાલકશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ અને વિદ્યાર્થીઓને જેમણે પ્રેરણા આપી છે અને જેમણે શીખવાડ્યા છે પ્રયોગો, એ સૌને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું.
એ સાહેબ, પાછા આવો, કારણ કે માથું કપાઈ છે. પાછળ, પાછળ.
પાછળ લો.
હા, તમે થોડા આ સાઈડમાં રહો.
રેડી?
એક મિનિટ.
मेरा नाम शिवम ये मंडोल। हमने एक हाइड्रोलिक आर्म बनाया है जो हाइड्रोलिक सिस्टम पे बेस्ड। हाइड्रोलिक सिस्टम मतलब वो पास्कल लॉ पे बेस्ड होता है। पास्कल लॉ क्या होता है, जैसे क्लोज कंटेनर है, उसमें पानी भरा है और पानी में अपन प्रेशर लगाएंगे तो जो प्रेशर होगा वो डिस्ट्रीब्यूट हो जाएगा सारे डायरेक्शन में। मैं आपको बताता हूँ, इसकी ये क्लोज कंटेनर है, इसमें पानी भरा है, अगर मैं इस पर प्रेशर लगाऊंगा तो जो प्रेशर होगा वो इसके थ्रू इस सरेंज में जाएगा और ये सरेंज इसको उठा देगी। ऐसे ही इसमें जितने भी सरेंज है सब इसी पे बेस्ड है। इसकी इसे उठाया, उसके बाद इसकी ग्रिपिंग सिस्टम ये, उसके बाद ये कहीं किसी भी डायरेक्शन में रोटेट भी हो सकता है। और इससे काफ़ी सारे एप्लीकेशंस आपने देखे होंगे, जैसे कि लिफ्ट वगैरह हो गया, एक्सेलेरेटर्स हो गए जो अपने आप चलते हैं। उसके बाद एरोप्लेन्स की जो विंग्स होती हैं जो फ्लैट होती हैं, फिर उसके बाद ऐसे उड़ने।